Surat શહેરના મોગલીસરા વિસ્તારમાં કોંગ્રેસ દ્વારા ભારે વરસાદ અને ખાડીપુરના કારણે થયેલા નુકસાન અંગે શાસકો વિરુદ્ધ વિરોધ કરવામાં આવ્યો છે. સ્થાનિકોનો આરોપ છે કે ખાડીપુરના કારણે કરોડો રૂપિયાનું નુકસાન થયું છે, છતાં શાસકો દ્વારા કોઈ મદદરૂપ પગલાં લેવાતા નથી. વિરોધ પ્રદર્શન દરમિયાન કોંગ્રેસ કાર્યકરો દ્વારા પ્રતિકાત્મક ઢાંકણી અને પાણી સાથે કાર્યક્રમ યોજાયો. વિરોધના દરમિયાન પાલિકા કચેરી નજીકથી પોલીસે તમામ કોંગ્રેસ કાર્યકરોની અટકાયત કરી હતી. સાથે કોંગ્રેસ દ્વારા તાત્કાલિક પાલિકા કમિશનરની તાત્કાલિક બદલી કરવાની માંગ કરવામાં આવી છે.
એક જ વિસ્તારની અંદર આ પાણી ભરાય, લોકોને ખૂબ મોટા પ્રમાણમાં પોતાનું જાનમાલનું નુકસાન થાય અને એને લઈ આજ રોજ સુરત શહેર યુવક કોંગ્રેસ અને રાજીવ ગાંધી પંચાયતી રાજના સંગઠન દ્વારા અહીંયા જે કોર્પોરેટરો હાજરી આપવાના હતા એમનો એક વિરોધ કરવામાં આવ્યો. એક અનોખી રીતે અમે વિરોધ કર્યો છે કે ભાઈ, તમે જે રીતે સુરત શહેરને સ્માર્ટ સિટી બનાવવાને બદલે એક લેક સિટી બનાવી દીધું છે, તો આવનારા સમયની અંદર તમારો અંતર આત્મા જાગીને ફરીથી આ પરિસ્થિતિ ઊભી ન થાય તો ઢાંકણીમાં પાણી લઈ અને તમે ડૂબી મરો એવો એક આશ્ચર્યજનક કાર્યક્રમ અહીંયા આપવામાં આવેલો.